સુરતની યુવતી સાથે દુષ્કર્મ આચરીને મુંબઈના સંબંધી યુવાને તરછોડી અન્ય સાથે સગાઈ તોડાવી નાખનાર યુવાન વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે યુવાનની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના અઠવા લાઇન્સ વિસ્તારમાં રહેતી યુવતીને તેના સંબંધી યુવકે પ્રેમજાળમાં ફસાવી તેની સાથે લગ્ન કરવાની લાલચ આપી તેની સાથે દુષ્કર્મ કર્યા બાદ લગ્ન નહીં કરી તરછોડી દીધા બાદ યુવતીની અન્ય જગ્યાએ સગાઈ થઈ હતી, તે પણ તોડાવી નાખી હતી. અઠવા લાઇન્સ વિસ્તારમાં રહેતી યુવતીએ તેના સંબંધી નવનીત પ્રમોદ ઝા સામે દુષ્કર્મની અઠવા લાઇન્સ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ જણાવ્યું હતું કે યુવતી જ્યારે માત્ર સોળ વર્ષની હતી ત્યારે તેના સંબંધી યુવકે અગિયાર બે એકવીસના રોજ તેની સાથે મિત્રતા કરી અને બાદમાં તેની સાથે પ્રેમ સંબંધ બાંધીને લગ્ન કરવાની લાલચ આપી હતી. ત્યારબાદ નવનીત ઝાએ છ મહિના બાદ સુરત શહેરના અડાજણ વિસ્તારમાં આવેલી હોટલમાં યુવતીને લઈ ગયો હતો, જ્યાં તેની સાથે શરીર સંબંધ બાંધ્યો હતો. જો કે ત્યારબાદ નવનીત ઝા તેની સાથે લગ્ન કરવાની ના પાડી દીધી હતી. આ દરમિયાન યુવતીની અન્ય યુવક સાથે સગાઈ થઈ ગઈ હતી, પરંતુ નવનીત ઝા ત્યાં પણ વચ્ચે પડીને સગાઈ તોડાવી નાખી હતી અને યુવતીને હેરાન પરેશાન કરાવવાનું ચાલુ રાખ્યું હતું. જેથી આખરે ભોગ બનનાર યુવતીએ આ મામલે અઠવા લાઇન્સ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે નવનીત ઝા સામે દુષ્કર્મનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સિટીના અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ફરિયાદ આવી કે એક માઇનર બચ્ચી સાથે એક માણસે ઓ દુષ્કર્મ કરેલું અને પછી શાદીનો પ્રેમ સંબંધ બાંધ્યો, શાદીનો પ્રોમિસ પણ કરેલો, પર થોડા સમય બાદ ના પાડી દીધી. એવી ફરિયાદ મળતા તપાસ કરતાં આરોપી નવનીત પ્રમોદ ઝા, જો પહેલાં મુંબઈ મહારાષ્ટ્રમાં રહેતો હતો અને સિક્યુરિટીનું કામ ધામ કરતો હતો અને મહારાષ્ટ્ર પછી હવે નોઈડામાં શિફ્ટ થઈ ગયો અને સિક્યુરિટીનું કામ કરે છે, સાથે સાથ કમ્પિટેટિવ એક્ઝામ્સની પણ તૈયારી કરે છે. તો આ ફેક્ટ્સને વેરીફાઈ કરવામાં આવ્યો અને જાણવા મળ્યો કે દીકરી સાથે ત્રણ ચાર વર્ષ સુધી રિલેશનમાં રહ્યો હતો અને એના પછી વિવાહનો પ્રોમિસ પણ કર્યો હતો, એના પછી ના પાડી દીધી અને છોકરીનો બીજી જગ્યા લગ્ન ફિક્સ કર્યો હતો ઘરવાળા પર, ત્યાં પણ ઓ માણસે ખોટી રીતે ધાક ધમકી આપીને એનો સંબંધનો અંત કરાવી દીધો. એના પછી છોકરી જ્યારે આવી ત્યારે છોકરીનું સ્ટેટમેન્ટ લઈને રેપની કલમ અને સાથે સાથ પોક્સોની કલમ તહેત ગુના રજિસ્ટર કરવામાં આવ્યો છે, આરોપીને અટક કરવામાં આવ્યો છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
જ્યારે છોકરી રિલેશનમાં વળી ત્યારે તેની ઉંમર શું હતી? નાબાલિગ હતી, બાલિગ હતી?
હા, સોળ વર્ષની ઉંમર હતી ત્યારે અને પહેલો સંબંધ બાંધ્યો ઓ અડાજણ ખાતે એક હોટલ છે ત્યાં બાંધેલો હતો અને હોટલમાં પણ આપણે ડોક્યુમેન્ટ્સ જો છે એ લઈ રહ્યા છે કે કઈ રીતે માઇનર છોકરીની એન્ટ્રી થઈ હોટલમાં, એ પણ આપણે ચકાસણી કરી રહ્યા છે અને છોકરો અને ભોગ બનનાર જે છે એ રિલેશનમાં પણ છે, તો એની પણ તપાસ ચાલુ છે.